નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આ અગાઉના વિડીયોમાં આપણે ઓલરેડી GNM third year કે જેમની હમણાં જ પરીક્ષા આવનારી છે એવી પરીક્ષાના કોમ્યુનિટી હેલ્થ nursing ટુના પેપરની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ભાગ એકમાં આપણે સરસ મજાના પ્રશ્નોની ચર્ચા કરી. ત્યાર પછી આગળ એ જ પેપર એટલે કે 10/2/2025નું કોમ્યુનિટી હેલ્થ નર્સિંગના પેપર સોલ્યુશનમાં આપણે આગળ વધીએ અને પાર્ટ ટુમાં આપણે પ્રશ્નો જોઈએ. જેમને પણ પાર્ટ વન ન જોયો હોય તે ચોક્કસ જોઈ લેજો અને આપણા મિત્રોની સાથે શેર કરજો. ત્યાર પછી પાર્ટ ટુમાં ક્વેશ્ચન છે list out type of clinic. અહીં માત્ર લિસ્ટ આઉટ કરવાનું છે, 3 માર્કનો પ્રશ્ન છે અને તમને બધા જ ક્લિનિકના નામ આવડે. આપણે જેટલા ડિઝીઝ હોય એ રીતે આપણે ક્લિનિક લખી શકીએ. આ ઉપરાંત જનરલ ક્લિનિક પણ લખવાના થાય. List out of clinic, list out type of the clinic are under, the type of the clinic are under. બને ત્યાં સુધી ઇંગ્લિશમાં લખવાનો પ્રયત્ન કરો અને આવડે. એમાં એનસીડી કરો અને સીડી કરો, એટલે કે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝની ક્લિનિક લખો અને કોમ્યુનિકેબલ ડિઝીઝની પણ ક્લિનિક લખો, જેથી કરી તમને ખ્યાલ આવી જાય. આવો કોન્સેપ્ટ મગજમાં રાખો. શરૂઆત કરીએ આપણે list out the type of the clinic are under. Mamta clinic, diabetes clinic, physician clinic એટલે કે એમડીની ક્લિનિક, મેડિકલ ક્લિનિક કહેવાય, surgical clinic, maternal and child health clinic. અહીંયા મેટર્નલ એન્ડ ચાઇલ્ડ હેલ્થ ક્લિનિકમાં અંડર ફાઇવ ક્લિનિક પણ તમે કરી શકો, વેલ બેબી ક્લિનિક પણ તમે કરી શકો, psychiatric clinic, rehabilitation clinic, physiotherapy clinic, cancer clinic, drug addiction clinic, sexual guidance clinic, primary health care clinic, vocational training clinic, nursing home clinic, OBG એટલે કે obstetric and gynaec clinic, geriatric clinic એટલે કે વૃદ્ધો માટેની, cardiology clinic, gastroenterology clinic, speech and hearing impaired clinic, dermatology or skin clinic, orthopaedic clinic. તો આવી જુદી જુદી જાતની ઘણી બધી આપણે ક્લિનિકનું લિસ્ટ આઉટ કરી શકીએ અને 3 માર્કનો ક્વેશ્ચન છે, સરસ મજાનું ટીક ટીક કરીને લખી શકાય.
એવો જ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, the describe role of nurse in primary health care. Primary health કેરમાં નર્સની ભૂમિકા જણાવો. તો જ્યારે પ્રાઇમરી હેલ્થ કેરમાં કોઈ પણ રોલ લખવાનો હોય ત્યારે પ્રાઇમરી હેલ્થ કેરના એલિમેન્ટ, પ્રાઇમરી હેલ્થ કેરના આપણને પ્રિન્સિપલ્સ આવડવા જોઈએ અને પ્રિન્સિપલ ઉપર જ તેમની જે પાંચ પ્રિન્સિપલ છે તેમના ઉપર જ તેમની nursing કેર આપણે લખી શકાય. તો આ પ્રશ્ન આપણને બે સ્વરૂપમાં પૂછાય. ઘણી વખત એમ પૂછાય કે the list out the describe the principle of the primary health clinic, તો પણ આ જ પ્રશ્ન આવે. Role of the nurse in primary health clinic, તો પણ આવો જ જવાબ આપણને આવશે. પ્રાઇમરી હેલ્થ કેરના સિમ્પલ ઇમ્પ્લિમેન્ટેશન માટે ડબ્લ્યુએચઓની એક્સપર્ટ કમિટીએ ફાઇવ પ્રિન્સિપલ નક્કી કરેલ છે, જે નીચે મુજબ છે. આ પ્રિન્સિપલના આધારે નર્સની ભૂમિકા નક્કી કરવામાં આવે. First of all, equal distribution, એટલે બધાને સમાન સારવાર મળે એવું ડિસ્ટ્રીબ્યુશન. ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન એટલે એક સરખી હેલ્થ સર્વિસીસ મળવી જોઈએ. તો નર્સિસની જવાબદારી છે કે દરેકને કોઈ પણ પ્રકારના જ્ઞાતિ, જાતિ, જ્ઞાતિના ભેદભાવ વગર હેલ્થ સર્વિસીસ આપવી જોઈએ. દરેક લોકોને હેલ્થ સર્વિસીસનો બેનિફિટ આપવો જોઈએ. પ્રાઇમરી હેલ્થ કેરના છેવાડાના ઘર સુધી હેલ્થ ક્લિનિક, એટલે કે કોઈ પણ ગામડાનું, કોઈ પણ છેવાડાનું ઘર છે ત્યાં સુધી હેલ્થની ફેસિલિટી મળવી જોઈએ. ત્યાર પછી વર્કિંગ પ્લેસ છે એની ઉપર પહોંચવી જોઈએ. કોઈ પણ જે આપણી હેલ્થ સર્વિસીસ છે એ તમામ વર્કિંગ પ્લેસ ઉપર આપણી પહોંચવી જોઈએ. તો આને કહેવાય ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન અને એમાં આપણો આ રોલ હોય. Community participation. Community participation એટલે માત્ર આપણે જ કામ કરવું એવું નહીં, પણ કોમ્યુનિટીને પણ દરેક હેલ્થ કેરમાં પાર્ટિસિપેટ કરવું, એટલે એમનો સપોર્ટ લેવો, એમનું કોઓર્ડિનેશન લેવું, એનું કોઓપરેશન લેવું, તો એને કહેવાય કોમ્યુનિટી પાર્ટિસિપેશન. તો પ્રાઇમરી હેલ્થ કેરમાં આપણું અગત્યનું, આપણે દર વખતે એવી રીતે લખાય કે આ એક ખૂબ જ અગત્યનું કાર્ય છે અને પ્રાઇમરી હેલ્થ કેરના કોમ્યુનિટી પાર્ટિસિપેશનમાં નર્સિસનો રોલ ખૂબ જ અગત્યનો હોય છે, જેમાં પ્રાઇમરી હેલ્થ કેરની સેવાઓ સારી આપવા માટે કોમ્યુનિટીનું કોઓપરેશન ખૂબ જ જરૂરી છે. તો દરેક લેવલે કોમ્યુનિટીનું કોઓપરેશન લેવું જોઈએ. તો કોમ્યુનિટીમાં આવતા સરપંચ છે, સભ્યો છે, એમએસએસના સભ્યો છે, આંગણવાડી વર્કર છે, આશા છે, દરેકની સાથે સારી રીતે કોઓર્ડિનેશન કરી, કોઓપરેશન કરી અને કોમ્યુનિટી પાર્ટિસિપેશન કરવું જોઈએ. કોમ્યુનિટી હેલ્થ સર્વિસીસમાં બધાને પાર્ટિસિપેટ બનાવી અને દરેકનું કોઓપરેશન મેળવો. જેવી રીતે આપણે કીધું એવી રીતે બધા જનું કોઓપરેશન મેળવવાનું, ઉપરથી નીચે સુધી તમામ લોકોનું કોઓપરેશન. પછી એનજીઓ હોય તો એનજીઓનું પણ કોઓપરેશન મેળવવું જોઈએ.
કોમ્યુનિટીમાં રહેતા દરેક લોકો સાથે ઇન્ટરપર્સનલ રિલેશન સારા રાખી અને કોમ્યુનિટીનું વર્ક કરવું જોઈએ. તો આપણો રોલ છે. એપ્રોપ્રિએટ હેલ્થ ટેકનોલોજી, તો સારામાં સારી અત્યારની જે નવી ન્યુઅર ટેકનોલોજી છે એ વાપરી અને આપણે પ્રાઇમરી હેલ્થ કેર સર્વિસીસ આપવી જોઈએ, જેથી કરી અને સ્માર્ટ વર્ક થાય. હાર્ડ વર્કની જગ્યાએ સ્માર્ટ વર્કથી આપણે કામ કરવું જોઈએ. તો હેલ્થ સર્વિસીસમાં સાયન્ટિફિક ટેકનિક અપનાવી અને લોકોને સર્વિસ આપવી જોઈએ. સાયન્ટિફિક ટેકનિક આપતી વખતે સર્વિસ પ્રોપર ટેકનિકથી આપવામાં આવે તો જ તેની ઇફેક્ટ સારી પડે. દાખલા તરીકે આપણને એપ્રોપ્રિએટ હેલ્થ ટેકનિક એટલે કઈ રીતની? તો એક આપણે વસ્તુ સમજીએ કે એપ્રોપ્રિએટ હેલ્થ ટેકનિક એટલે પહેલાં આપણે જે ડિસ્પોઝેબલ સિરિંજ નીડલ વાપરતા, જે ગ્લાસની સિરિંજ નીડલ વાપરતા, એના બદલે આપણે અત્યારે આપણી પાસે એપ્રોપ્રિએટ હેલ્થ ટેકનોલોજી આવી અને આપણે જે વેક્સિન કરીએ છીએ એ કેનેથી આપીએ છીએ? તો ઓટો ડિસેબલ સિરિંજથી, આપણે એડી સિરિંજથી આપીએ છીએ, તો એ એપ્રોપ્રિએટ હેલ્થ ટેકનોલોજી કહેવાય. તો ત્યાર પછી ટેકો જેવી મહત્ત્વની કામગીરી, ઓનલાઈન કામગીરી આવી, તો એ એપ્રોપ્રિએટ ટેકનોલોજી કહેવાય. ઈ મમતા કાર્ડ આવ્યું તો એપ્રોપ્રિએટ ટેકનોલોજી કહેવાય. તો આવી ટેકનોલોજી વાપરી અને કોમ્યુનિટીની સેવા આપવી જોઈએ, એ આપણો અગત્યનો રોલ છે. યુઝેબલ આર્ટિકલ થોડા કોસ્ટલી હોય, પરંતુ સાયન્ટિફિક પ્રિન્સિપલ જાળવવા ખૂબ જ જરૂરી છે. ઘણી વખત સર્વિસીસ કોસ્ટલી હોય પણ સર્વિસીસ ઇફેક્ટિવ આપણને મળે એવા પ્રયત્ન કરવા જોઈએ. મલ્ટીસેક્ટોરિયલ એપ્રોચ, મલ્ટી એટલે ઘણા બધા, સેક્ટોરિયલ એટલે સેક્ટર, એપ્રોચ એટલે દરેક સેક્ટરને સાથે રાખી અને નર્સિસે કામ કરવું જોઈએ, જેથી કરીને પ્રાઇમરી હેલ્થ કેર સારામાં સારી આપી શકે. દાખલા તરીકે આપણે કેની સાથે, કયા સેક્ટર સાથે? તો આપણે આઈસીડીએસ સાથે પણ આપણો સંબંધ હોવો જોઈએ, આપણો ન્યુટ્રિશન સાથે પણ સંબંધ હોવો જોઈએ, આપણો પોલીસ સ્ટેશન સાથે પણ સંબંધ હોવો જોઈએ, આપણો મામલતદાર કચેરી સાથે પણ સંબંધ હોવો જોઈએ. આપણી દરેક જે પણ આપણી એનજીઓ છે, પછી રેડ ક્રોસ છે કે યુનિસેફ છે કે WHO છે, દરેકની સાથે સારામાં સારો સંબંધ રાખી અને લોકોની સેવા કરવી જોઈએ. તો કોમ્યુનિટીને સ્પેશિયલ ટાઈપની સર્વિસીસ આપવા માટે જુદી જુદી એજન્સી સાથે કોઓપરેશનથી કામ કરવું જોઈએ. અહીંયા દાખલા તરીકે લખવાનું WHO, UNICEF, Red Cross, CARE, બધી જ વસ્તુ લખી શકાય અને દરેકની સાથે સારામાં સારા આઈપીઆર રાખી અને ઇઝીલી વર્ક બને, તેને ઇફેક્ટિવ રિઝલ્ટ આવે તેવા પ્રયત્ન કરવા જોઈએ. તો આને કહેવાય મલ્ટી સેક્ટોરિયલ એપ્રોચ. દાખલા તરીકે આપણે માલન્યુટ્રિશનનું બાળક શોધવું છે તો આપણને કોમ્યુનિટીમાંથી નહીં મળે, આપણને ફિલ્ડમાંથી નહીં મળે. માલન્યુટ્રિશનવાળું બાળક શોધવું હોય તો આપણને આંગણવાડીથી મળશે. કોઈ પણ જુવેનાઇલ ડેલિક્વન્સીના, એટલે કે નાની ઉંમરે કોઈ પણ અત્યાચારનો કેસ શોધવો હોય તો આપણને પોલીસ સ્ટેશનથી તેની માહિતી મળે. તો આ રીતે <clears throat> multi sectoral approach આપણે જાળવવો જોઈએ. Preventive measure of the disease, કોઈ પણ ડિઝીઝ છે એના પ્રિવેન્ટિવ મેઝર ઉપર વધારે ધ્યાન રાખવાનું. પ્રાઇમરી હેલ્થ કેર nursing શું કહે છે? તો prevention is better than cure. Cure કરતાં પહેલાં પ્રિવેન્શન ઉપર ધ્યાન રાખવું. તો હેલ્થ સર્વિસીસમાં પ્રિવેન્ટિવ કેર ઉપર ખૂબ વધારે ભાર, પ્રિવેન્ટિવ કેર ખૂબ સારામાં સારી આપવી જોઈએ. પીપલને પ્રિવેન્ટિવ કેર અંગેનું એજ્યુકેશન આપવું જોઈએ. પીપલ એટલે કોમ્યુનિટીમાં કોઈ ઇલનેસ જ ન આવે એની હેલ્થ પ્રમોશન માટે આપણે પ્રાઇમરી હેલ્થ કેરનો ઉપયોગ કરી અને હેલ્થ સર્વિસીસ આપવી જોઈએ. તો આપણો રોલ કહેવાય. હેલ્થ પ્રમોશનમાં આપણે શું કરશું? તો હેલ્થ પ્રમોશનમાં લોકોને ગુડ હેલ્થ હેબિટ વિશે સમજાવશું, હેલ્થ એજ્યુકેશન આપશું. તો આ રીતે આપણે પ્રિવેન્ટિવ મેજર પછી આપણે વેક્સિનેશન પૂરેપૂરું કરશું. પ્રાઇમરી હેલ્થ કેર નર્સિંગમાં વેક્સિનેશનને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે, કારણ કે લોકો છેવાડાના લોકો સુધી ઇમ્યુનાઇઝેશન સેશન મમતા ક્લિનિક દ્વારા થાય અને દરેક લોકોને હેલ્થની સેવા મળે અને રોગ થતો જ અટકે, તો એને કહેવાય પ્રિવેન્શન ઓફ ડિઝીઝ. એમાં પ્રાઇમરી સ્ટેજ ઉપર આપવાની છે, સેકન્ડરી સ્ટેજ ઉપર આપવાની છે અને ટર્સરી સ્ટેજ ઉપર, ત્રણેય સ્ટેજ ઉપર આપણે સેવાઓ આપવાની છે. પ્રાઇમરી સ્ટેજ ઉપર આપણે પ્રિવેન્ટિવ આપી, સેકન્ડરી સ્ટેજ ઉપર આપણે ડાયગ્નોસિસ કરી અને ક્યુરેટિવ આપી, ટર્સરી સ્ટેજમાં આપણે રિહેબિલિટેટિવ કેર પણ આપી શકીએ. તો આમાં આને કહેવાય role of the nurse in primary health care. અહીંયા આપણને એલિમેન્ટ કીધું હોય, અહીંયા આપણને પ્રિન્સિપલ કીધું હોય, તો પ્રાઇમરી હેલ્થ કેરના પ્રિન્સિપલ પણ આ જ આવે. તો આ રીતે પ્રશ્ન આપણે યાદ રાખી શકાય. આવા જ પ્રશ્નો જોવા માટે ફરી આપણે પાર્ટ 3માં મળશું. અને દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે આપણી midwifery, ગાયનેકોલોજીકલ nursing અને કોમ્યુનિટી હેલ્થ નર્સિંગની સરસ મજાની એક સાથે 36 પેપરના સોલ્યુશન જેવા આપણે અત્યારે જે પેપર સોલ્યુશન જોઈએ છે એવા જ પેપર સોલ્યુશનના જવાબ સાથેની તમામ આપણી બુક્સ અવેલેબલ છે. કૈલા પબ્લિકેશનમાં આ બુક્સ અવેલેબલ છે. જે કોઈને પણ આ બુક્સ મંગાવવી હોય તે પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી એવી બુક્સ, અને એના માટે 9601409876 પર આપ કોલ કરી શકો, આપ મેસેજ કરી શકો. અને ખૂબ જ અગત્યની બુક છે. ખૂબ સરસ મજાનું આપ સારી રીતે ક્વેશ્ચન લખી શકો, કેવી રીતે ક્વેશ્ચન લખી શકાય, કેવી રીતે ઓબ્જેક્ટિવ લખી શકાય, તેની સંપૂર્ણપણે માહિતી આ બુક્સમાંથી આપને મળી રહેશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયોને ચોક્કસ શેર કરજો આપના મિત્રો સાથે અને જો આપને ગમે તો ચોક્કસ એમને લાઇક કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળીશું પાર્ટ નંબર 3.